ડાયરાને કેમ છે? મારા નવા બ્લોગમાં તમારું અંદરનું સ્વાગત કરું છું. ને અટાણે આપણે જવાનું છે બગસરા. આપણે ભાઈ પાસે, ભાઈ આપણો ભણે છે ને એને થોડા ઘણા પૈસા દેવાના છે ને થોડી ઘણી ખરીદી કરવાની છે, એના માટે આપણે જવાનું છે. ફોર્ચ્યુનર તૈયાર થઈ ગઈ છે ને બાકી લોકેશન એક નંબર છે આમ જો. અને ઘડીક આપણે અધવચ્ચે બ્લોગ ચાલુ કર્યો છે ને અટાણે આપણે ભૂગા છે અહીંયા ક્યાંક ભૂગા છે ભાઈ. અને આપણે અટાણે હામાપુર પૂગવા આવ્યા છે ને અટાણે આપણે જાવી છે બગસરા. અને અટાણે બાકી લુક જો કાંઈ ઘટે ને ગાંડી ગીરમાં હો. અને આજે આપણે એક ગીત ગાવાનું મન થયું છે ગાંડી ગીરનું, તો આપણે છે ને બ્લોકમાં બનાવ્યો રિટર્નમાં પાછા ગાયું. તો અટાણે આપણે નીકળ્યું આપણું પુશ બટન લઈને હાલતા. તો આપણે ભાઈ ભાઈ ડાયરેક્ટ મળીને તમે રોડના રસ્તા જોવો ને વિન્જો કરો, કાંઈ ઘટે ને. તો આપણે તો ભાઈ અહીંથી આપણે હવે પાંચથી છ કિલોમીટર બગસરા રહ્યું છે. તો હવે આપણે જો બાકી લોકેશન એક નંબર છે, કાંઈ ઘટ્યા નહીં. અહીંથી પાંચથી છ કિલોમીટર બગસરા રહ્યું છે ને આપણે નાખ્યું લીવર એટલે ડાયરેક્ટ બગસરામાં પૂગી જાય. હાલો, મસ્ત બજારનું આપણે બગસરામાં એન્ટ્રી કરી લીધી છે ને આપણો ભાઈ અહીંયા ભણે છે મેઘાણી સ્કૂલમાં. તો આગળ આપણો ભાઈ આવે છે કે આપણે સાહેબ પાસે જવાનું છે, તો આપણે આગળ ફોન આવે એટલે ખબર પડે, તો સાહેબ પાસે જવાનું થાય. તો ત્યાંથી આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહે. પછી આપણે આગળ મારા ભાઈ આપણો ભાઈ વી આવ્યો છે ભાઈ. આપણે આમ જોવો રોજ માર ખાતો આજ મેર આવી ગયો છે, બૂટ બૂટ લઈ આવી ભાઈના. તો આગળ આપણે જાય બગસરાની બજારમાં, તો કેવા લેવા તો આપણે આગળ હારે જાય પછી ખબર આવે. આપણે ભાઈ બૂટ લેવા બી આવ્યા છે ને આ ભાઈ લઈ જાઓ પહેરે છે ટાણે
મોટા થાય જ નહીં.
તને ખબર બૂટ લઈ લીધા છે ભાઈ અટાણે જો. તો બૂટ લઈને હવે આપણે જાવી છે, ફોટો લેવાનો છે, પછી આપણે નીકળીએ. એક દુકાન આવ્યા હતા ને ભાઈ, આમ જો કાંઈ ઘટે ને આપણું એપલ દેખાડી દીધું કાંઈ ઘટે ને એવું.
મેં આવી જાય ઘડિયાળ લેવા, ઘડિયાળ લેવા.
આ હવે દેખાણું કા
આ ગમે એમ લગાડી દે, લાગી ગયું. આનો અધર કરવાનું ખાલી.
પટ્ટો લેવા બી આવ્યા છે, પટ્ટો લઈ લીધો છે ભાઈ.
મારો કાપી નાખે નકર હું કાપી નાખે.
આ આપણો આઈફોન ભાઈ, કાંઈ ઘટે
સિલાઈ નહીં નીકળી જાય.
ના બાપા.
કોઈ દી નથી દેખાડ્યો, આજ દેખાડી દે. તો ભાઈને ઉતારવાનો તો આપણે ના ઉતારી દેવી છે ને. હવે એ જાય છે આ ઘર બાજુ હવે, અને એ જાય છે હવે હાલ તો થઈ ગયો છે. અને હવે આપણે ધારી પાછા જાવી તો બ્લોકમાં બન્યા રહીજો. અને હજી આપણે દેખાડીશું હજી રસ્તામાં ને એક ગીત ગાવાનું કાંઈ ઘટે ને એવું. તો હવે આપણો ભાઈ હાલતો થઈ ગયો છે અને હવે આપણે આપણે હાલતા થઈ જવી. તો બ્લોકમાં કન્ટિન્યુ ને તો હવે તમે રસ્તા એન્જોય કરો. હાલો ઘરે પહોંચી ગયા છે ને અટાણે આપણે અહીંયા મેસર છે ને ખેતરમાં આપણે આવી ગયા છે ને. બાકી આમ જો કાંઈ ઘટે ને એવું વાતાવરણ છે અને અટાણે વાગી ગયા છ અને આ ભાઈ આપણે અટાણે ફોટા પાડવી છે અહીંયા ખેતરમાં, કાંઈ ઘટે ને એવા. આમ બે ફોટા પાડવા આવ્યા છે અહીંયા. આમ સૂર્ય બુર્ય જો, આમ જો લોકેશન જો એક નંબર છે બાકી. અને અટાણે આપણે ઘરે પહોંચી ગયા, થોડા ઘણા ફોટા પડી લઈને આ ભાઈને થોડા ઘણા વીડિયો ઉતારવાના છે કા.
A few moments later.
તો ફાઇનલી કાલ બીજો દિવસ થઈ ગયો છે આપણો અને હવાનો થઈને ગુડ મોર્નિંગ ને અટાણે આપણે ખોલીને આપણી ચેનલ તો બસો સબસ્ક્રાઈબની ફેમિલી આપણે થઈ ગઈ ભાઈ. તો દિલખીન ભાઈ thank you thank you બસો ફેમિલી કરવા માટે. તો તમે જલ્દીથી એક હજાર કરાવી દો આપણે ભાઈ, એક હજાર સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી. સબસ્ક્રાઈબ કરવા માટે ન કર્યા હોય અને વીડિયો તો બધા આઝા જણાય પણ સબસ્ક્રાઈબ નથી આવતા એટલા બધા. તમે ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો અને બસો જણાની ફેમિલી થઈ ગઈ, કાંઈ ઘટે નહીં. આવો નવો સપોર્ટ કરતા રહ્યો એટલે તમારો ભાઈ હમણાં લાખમાં વીયો જાય. પછી આમ જો તમને છે ને આગળ આપણે લાઈવ વીડિયો સાથે પાછા આપણે કયા ગામથી જોવે છે એમ આપણે લાઈવ એક.